મારું બેટું 10 વાગવા આયા પણ કોઈ હજી વોટિંગ કરવા કેમ આવતું નહીં? ગફુરજીની આબરૂ રહે કે નહીં રહે એમ? આવશે આવશે એમ તો. હજી 12, હજી 10 તો હવે વાગે રાતી. પણ તો એમ કે સમય થઈ ગયો છે, આ વહેલા હાથ આવે તો સારું એમ. હજી કોઈ દેખાતું નહીં પણ આવશે ખરા એમ. મારા કરશન દે આવે રાખી કહો વોટિંગ નાખો પણ એ તો એમ રાતે ઠેલીમ શું લઈને આવે છે આટલું બધું?
એ કપૂરજી,
ઓ આવો આવો આવો.
શું કરો છો?
બસ આ વાટ જોઈને ભલા મેં કે માણસો ચાર આવશે ને આ શું લઈને આયા છો?
હું તો અમારે બધાને એટલા મેં બુથ ચાલુ કરાવી હતું, વોટ બધાને લાયો.
એવું એમ?
અને પેટી ક્યાં છે?
પેટી અંદર ઓફિસ ચાલુ જ છે, તમે જતા જ હોય.
ઓય, અને પેલા મણો નાયક ને મણો હોર રાખવું પાછા.
હે એ હજી નહીં આયા, હવે આવતા છે. હોય અને પાછું લેસણી ના ભૂલતા પૂંછડું.
બેટા, એક તો ચૂંટણી વાળા 12 મહિના તો ચૂંટણી, 12 મહિના તો ચૂંટણી. હવે ઠીક છે, એમાં છે મીટિંગ જ્યાં છે ચીકડી. આ તો ઓછો પડ્યો. હું વોટ કરી નાખું પૂરું. એમ કહેતા હતા કે પૂંછડામાં એક વોટ ના આલું ને આલવા જોઈને આયા ઢેકડામાં કરી લ્યો. હવે મળો દિન એ શું પડ્યું ઉડી હેડું છે ફટાફટ, ખબર ના પડે. લે બાપુર દે, હું તો હવે શું થાય હું વોટ કર્યા ને પેલા બધે એક ઠકરે નાખી દીધા બધે.
હા, અને વોટિંગ કઈ જાય? અને પાવચી જો છે તાર?
પાછી એટલે આ પાછી હું નહીં વ્યાજ જાય ને કોટિંગ ના થાય.
હા, અલા પાવચી લેતા હોય યાર, શું તમે વોટિંગ થઈ ગયું છે પણ પાવચી લેતા આવો, પાવચી લઈને આવો.
વાહ, તો લેવા દઉં રડો.
પાવચી જોવું પડે ને.
આપણું ઘણા વીનું હોય છે, પણ હળી નાખીને પાવચી લાવવાનું પડે કે ઓ ઢેકણું લાવવાનું પડે કે પોસડું લાવવાનું. હવે પાવચી શીખ હારી છે. આમ તો મારી પાવચી તો હારી લાગે છે. નર્તન નંબર 2 એવી જ છે તાર. હારું, હું ગફુરજી બતાવી સારું કરો. ગફુરજી, વો નર્તન નંબર 2 વોટ થઈ ગયો અમારા આખા વોટાનો.
હા, રેડી રેડી રેડી.
રેડી ને? પેલા વર રાખવું પાછી.
અને એ તો કશું વધારે ને તમે પૂંછડા દબાઈ દઉં પાછું બટન ટ્યુનિંગ લઈને બોલી દઉં એવું છે ને?
હુવે હુવે એમ હુવે
હા તો જો તાર હડો હો.
હો.
એ હો.
અને પેલો અભાલ રાખો આજ બધા હાસો ફોસો જાય ઉધી દો.
અને એ તો હું બેઠો છું ને એટલે બાચું હોય ને પાછા હઠ હેડાડ દઉં પાછા.
વોટ તમારો પૂરો પૂરો થઈ જાય. બીજન તો હું મેલો મણાય થઈને બધાને હમણાં તરત એનું આમ તો એ તો આવડા ફરે વાત નહીં.
હોય તરત મેલ દો કે ગફુરથી વાળી જઈને બેઠા. હા લ્યો તાર આવજો, જય માતાજી હો.
એ આવજો, જય માતાજી હો. અને પાછ ભૂલી ના જાતા, ખબર છે?
એ હા હા, નહીં ભૂલો તમે તાર તો.
હું 12 મહિના લેવા આવો તાણે પાસે તો આમ પાછ વાટકો કરીને વારો છો.
ના ના કશું વધારે તમે તાર આવજો હો.
એ સારું.
હા આપણું કામ થઈ ગયું ને. નંબર વોટિંગ એક ગફુરજી નો નંબર 1. મારું બેટું બેટું.
ભણા દે.
કેટલે જતા?
હું તો વોટ કરીને આવ્યો.
હું એ વોટ લઈને દોરો છું.
આ દોડિયા બધા વોટ લીધે ને?
આ બધા મારા લાયા, મારા ઓટાના બધે બધે લઈ ગયા.
તમારા ઘરે લાય સારું બાપડા રે પણ હારે કો તો હારો ઓલો કરાવો તો બાપડા નહીં બેઠા છે વાડી દઉં કે મળી.
જીતા
અરે નિરાશ થઈ બેઠા પાછા આમ થોડુંક યાર હાલ હું શું મારે પોણી વાળા
હમણે હમણે દોડિયા ભેગા જીતાડી નાખું.
પણ વોટ તો લાયા છો, દોડ્યું ઠાણું છે.
આ ના ના, પેક છે, પેક ભાવ પૂરું ભરેલું છે.
અલ્યા તારી સાચે એટલે આટો બધો એ હારું તો આવે છે.
આ બહુ ભારી ભરું છું. જીતાડી નાખવાથી આજ તો, આ તો જીતાડી જ ગયું.
ઓહો હો હો, મણીલાલ આયા. આવો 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 મણીલાલ આવો.
હું કપૂરથી વોટ લઈને આવ્યો મારા ઓટાના બધા.
અને આ શું લઈને આયા છો? ના હોય,
હા, આ તો તમે જીતાડી જીતાડી જ જીતેલા પડ્યા.
તમારો આભાર હો.
હા, રેડી.
ફટાફટ વોટિંગ કરી, વોટિંગ ભેગા થો, વોટિંગ ભેગા થો.
હા, જીતાડી નાખું હમણાં. શું જીતી જ નાખવાના છે હમણાં, જીતાડી જ નાખવા છે. જીતાડી નાખું હમણાં, જીતાડી નાખું. અમન કહેતા હતા વળી કે છૂટેલા વાહનમાં. એટલે તમને દીતડો દાબડીમાં જ નાખવું છે. છીટવા પર અમન વેડી કે ખૂટેલા વાહના, ખૂટેલા વાહ પાછું કોમ આવો હોટ લેવા. લો કપૂરજી.
હા, પાવચી લાઈ થઈ ગયો વોટિંગ રેડી છે ને?
હા, હારી. હા, થઈ ગયો વોટિંગ. લ્યા, તમારા માટે ક્યાં નાખે?
મશીન બોલી તો ટૂણું લઈ
મેં તો જેટલો બધો લાયો હતો.
અને પૂંછડા માથે દબાઈ દીધું પાછું.
આ પૂંછડા મોથે.
ના, આમ તો ઘરના છે એટલે સારું તાર આવજો તો.
થોડો ઘણો નહીં ખોસો પડતો.
હોય હોય, હા રેડી.
કેટલા દબાઈ?
હા તો લે આવજો હો.
એ તો આવી ગયા, સમજી લો.
એ હો, ભલા તાજુ પાછા બીજા બધા મેલ દઉં પાછા.
ઓહો, તો મેં આખો તમારે સારું કરીને તો આખા દાડાનું કોમ બગાડી નાખ્યું તમે.
અને ભાડું ના હોત હું હમણાં આલ તમે તાર ફોન કરાવું, ભાડું મળી રહે.
તો તમે નતું ખવડાવ્યું તાપી તાપીને?
અલા એ તો હવે જીત્યા પછી જમણવારો મોટા પાયા છે, લાડવા ને બધું તૈયાર જ છે.
બધા આખા આખા ઓટામાં તમારી વાતો કરેલા છે કે તમે તો ખાવાનું જબ્બર કરી.
મણિયા નાચી ના
તેરા પરા વીવતા ને દીવતા.
ના, આમ આમ ખાડાનો પહેરા છે ફૂલોનો?
ખાહાડો ના ભાળે, ફૂલો ના ભાળે.
ના ના, હા એવું કરી ના. હું તો ટોપલો ભરી ના, પણ એને મચો નાખો.
ખવડાવી તું ધાપીને કને.
હા,
એટલે હજી મને તો ઉગરો આવે લાડુ ના દાળ ના.
એવું તો હું હમ નાખું પૂંછડામાં કે ડોગલામ?
તું તાર ગટરમાં નાખ દે, પણ પોસડામાં ના નાખતો.
હા, એવું જ ને. હું આવું નાસી.
આવો આવો કંચનથી આવો.
તમે બેઠા તો
હોય અને ચમતા હજી બીજા ના આયા તાર?
આ પણ લાયા સુટકેસ ભરીને બધાને ભેળા લાવી દીધા અમારે.
આ બધાને વોટિંગ લાયા છે? હારું હારું, વોટિંગ ભેગા થો, વોટિંગ ભેગા થો.
હા, તો બે હું જઈને આવરો.
અને હખરી કર દઉં પાછા.
એ હો,
એ હો.
એટલે રાખ્યું હોય ને વોટિંગ વોટિંગ. ઓહો હો.
બધા માર ઠોકા ગયા હશે. આ ગયા હશે, જીતી કે ના જીતી નોસા માઇનસ. હવે સરપંચ નખાઈ ગયા.
અને વોટિંગ કઈ ના?
હા.
પાવચી.
આરી હારી જ છે ને.
રેડી, આ બુથ નંબર 212 રેડી રેડી.
હા, રેડી. રેડી.
અને આખરી કર્યા હતા ને?
અરે બધા તમારા મજ નાશે અહીં.
સારું, પાછા તે બાચું હોય મેલદું પાછા.
કશો વાંધો નહીં, અમારા ભાગના બધા લાઈન નાશે પર હશે.
અને લેસણી શેમાં દબાવ્યું તું તમે?
પૂંછડું પૂંછડું.
પૂંછડું ને?
હવે.
હા, રેડી. પૂંછડા આપડો ફર્સ્ટ નંબર આવશે પાછો.
હવે રેડી. એમ જીતો તો મારામાં લમણો કરજો પેલો રોડ.
ના ના, આપણા ગોમમાંથી એન્ટ્રી પાડશે તમે ત્યાં.
હવે ના જમણ વાળો બાકી છે પાછો હજુ હવે.
બસ સીધા જીત્યા પછી જમણવાર જ છે જીધું આપણે.
એ હા.
લાડુઓ ભેગા.
હા.
કંચનજી.
મોડું થયું તો પોકો પોકો ને કે.
ભાડું બાડું સરપંચ આલ્યું કે ના આલ્યું?
કશું આલ્યું નહીં, કશું પાડવાની વાત કરો હાલ જો. જીવનજી આવરા.
ઓવે.
નાખતા હો, નાખતા હો, હા બીજા નાખજો, એમાં ના નાખતા.
હારું.
હવે.
હોય, વોટિંગ કરવાનું સારું જ છે હો. હોય એ હોય.
સરપંચ.
હા, તો વોટિંગ કો, વોટિંગ વોટિંગ ભેગા થો, વોટિંગ ભેગા થો.
હા, કઈ નાખ વોટિંગ હો.
આવો જૂણ બા, આવો.
હા, હારું કે.
હોય, સારું છે ને. ચમા ટેચી આવી ગયા છો અત્યારથી?
મારું શું વાજ્યું તું?
શું વાજ્યું તું?
પાવડો વાજ્યો ચારા વાળતા.
પાવડો વાજ્યો તેમ?
ઓવે.
સારું સારું, વોટિંગ ભેગા થો, વોટિંગ ભેગા થો.
હારો જરા.
હોય હોય.
ના ભાઈ, મને નાખવા જો વોટ પેલું.
જીવન પેલા હું આયા પેલા મન નાખવા જો.
ના, એટલે મને નાખવા.
અલા, જીવન પેલા મન નાખવા જો. જીવન આવું ના ચાલે હો.
ચમ નાખે છે?
કાપજામ.
લ્યા, શું કર્યું? એ શું કર્યું લ્યા? અરે બેટા, વોટિંગ કરવા જ્યાં શું કરે છે યાર? શું કર્યું લ્યા તમે? શું કર્યું તમે? શું કર્યું?
પડતું શું? હવે શું કરો કો?
પડતું શું કરે?
શું પડતું શું?
ઉપર તો પડતું છે દોડ્યું.
ઉપરથી. અલ્યા, દોડી પડતો છે ને જીધું મારા માથે આવી મને પાયલટ આવી ગયો. તમે
અમે કોઈ સોડ્યું નહીં, ઉપર તો પડતું છે. અમે શું કરો કો?
ઉછળ્યું કોઈ નહીં.
ઉછળું કે નહીં?
ઓયથી દોડ્યું આવી તું જીધું અહીંયા.
નથી નાખ્યું તું?
મેં નાખ્યું જીવન, તમે ને નાખ્યું?
બીજો નાખ્યું છે.
અરે વોટિંગ પેલા મને મોહણી ભેગો કરશો તમે ચેક.
અમે ને નાખ્યું.
હારું, નહીં કરું. હા, વોટિંગ કરવા દો.
આ બાજુ સરપંચમાં, આ બાજુ ઉભા નથી થો તમે, ઉભા નથી થો તારી.
હારું હારું હારું.
હારું તો તમે.
વોટિંગ કરો હવે.
હા, વોટિંગ કરો.
હારું વોટિંગ કરીને આવો તમે હેડો.
મારા બેટે જો આવી છે દોડ્યું, મારા બેટે ઉછળ્યું છે જબર ભમ લઈને.
બીજું છે બાજુ નહીં.
એ તો વાજ્યું છે, પણ હવે તમારે પછી ક્યાં?
હારું હારું જો.
મારા બેટા ચેથી આવે છે શીખાવાના.
લા લા.
હતા જીવન બરાબર થઈ જાય, તમે કરવાનો હવે.
લા, કામ તામ ના કરો.
મારવો બે.
આપણને જે ખબર આવી છે આપણા કામસાન જ કરવાનું છે ને.
તાર હમા હમા.
સરપંચ નાખે બરાબર છે હો વોટ.
વોટ તો છે ના છે, તમે ઘર ભેગા થો, સહમય તોડાઈ નાખે સરપંચ.
લે, તમે વોટ નાખ્યા પર છે.
હારું તો તમે દર્દો હવે હેડો.
એ હારું.
અરે દોડી કાઢ્યું છે, સહમય તોડાઈ નાખે સરપંચ નકો. મારા બેટા શું શું કરતા હતા અંદર, લડાતા હતા કે સરપંચને દોડી છોડવા આયા હતા? રે કિયા ગુનાનો વેર વાળાય છે યારે અમાર પાસે. હા.
દૂડી 100 વાગ્યું પણ વોટિંગ તો થઈ ગયું. મારા તો હમું આવી બે વોટિંગ વધારાના આયા. પેલો તો મારો ડોલ લઈને આવ્યો હતો, જેટલો બુશ લઈને આવ્યો છે. સારું કર્યું, વોટિંગ તો થઈ ગયું. વાજ્યું વાજ્યું, હવે તાર શું વાગે તારી તો સરપંચને ઘા ખમવો પડે. શું થવા બેઠું છે એ જ ખબર પડતી ને, ઊંધું થાય છે ખળવું થાય છે હવે ચેન ખબર. આવશું તો ફાઇનલ વિશ્વાસ તો હશે, માણસો વોટિંગ કરે છે ઘણા. ચેન આય તું ચેન આય છે?
મા કાકો આયા હતા.
તાર કાકો ચારે કરી જા.
તો દોડિયું લઈને આવતા રહ્યા છે.
ચાનું દોડ્યું?
ધોરણે ખોણ મેલું છે. માર ભાઈ કાકા, મારા કાકાને આજ તો જીતાડી નાખે એમ છે.
ના હોય.
હવે
તાર કાકો ચારે જતા અરે તો કરી જા, તું કરી દા.
સારું.
ચા ડાહળા ગોતી મારા વયથી વોટિંગ કરીને જતા છે, પીવા નહીં થતા. આ તો દારૂ છે, મને નથી વિશ્વા. મારો કાળું ચમ ના આવ્યો? કાળું હા હવે તો પડી જાય એમ કાળો આવ્યો.
ગફુરજી કરે ઉભો કરો.
અને ચે જાતા તમે હમારાના ચે જાતા?
અલ્યા હું તો હોદનો નેઠ આવ્યો છું. હું તો પેલો પંચર કરાવી ગયો તો ટ્યુબ ફૂટી ગઈ હતી.
અલ્યા પણ એવું તારે શું હજી પંચર પડી તું? હવે આવરે તો હવ બધા વોટિંગ કરી કરીને જા.
પેલા તણી લાવો તું પેલા ટૂપના
ઈ મળી જાય, ઈ ફોન પે નાખી ગયું.
ના ચાલે, ટૂપના તણી લાવો ને.
અલ્યા ઈ તું જા, પેલો ટાઈમ બંધ થઈ જાય. પેલું તું કરતા હતા, પેલું વોટિંગ કરતા, વોટિંગ ભેગો થા તું વોટિંગ.
ઓમ જીતો એમ છો ને.
હો હવે બધા વોટિંગ કરી જા, તું એકલો જ. હું ચારે તાની વાટ દીધો, મેં કે મારા ડેલી કટ થઈ ગયો.
અને આ રેત ક્યાંની વળગાડી છે?
અલ્યા પેલે દોડિયા ભેગો ભમાઈ નાખે તો મને હોય હોય.
રેત તો નહીં સાટાડી?
રેત ને સટાડી દોડિયું છોડી તું.
એવું હે?
ઓય તું વોટિંગ ભેગો થા.
હા બો કરતા ફટોફટ કરતા.
હારું હારું ફટાફટ થા તું તાર.
પાછી નહીં લાવે જેના સરપંચ વાળી કહી ગઈ. આ લ્યો કરી મારું રેડી.
હા 215 રેડી Ready ready.
આ રેડી છે ને? આ તાર મારા ભૂલ ના આવે.
અલ્યા હું તો ચાની વાટ બેઠો, મેં કે અમારે ડેલી કટ થઈ ગયા, હજી આયા નહીં.
પણ તૈડી પેલા હાલતું તમે મને.
ઈ તો તારે હું ફોન પે માં નાખું છું તો.
તમે તૈડી લાવો ને પેલા.
તમે ફાઇનલ, તમે ડેલી કટમાં ફાઇનલ, હું સરપંચ નો ફાઇનલ.
ફાઇનલ ને
હાવ આપણે તો મોટા પાયે જમણવારો રાખવાનો છે, લાડવા બાડવા પછી ઠોર બોલાવતી તમે તાર.
થોડું અને પેલો વરઘોડું કાલ તો કાઢવું પડશે.
વરઘોડું ને કાઢવું આપણે કોઈ.
કાઢવું છે.
ઈ તો ગાડી એન્ટ્રી પાડશે ફરી ફરી ફરી.
અરે તમે બસ હવે ઉભા થાવ, ઉભા થાવ.
હોય ઈ તો તમે તમારે જેટલું રમવું એટલું રમવું.
હું તેડું તમે
અલ્યા નહીં બસ બસ બસ. તો તમે ઘર ભેગા તો હવે હળો.
સારું તો હું જોઉં છું તાર.
સારું આવજો.
હો આવજો ને પછી.
હો સારું સારું, ઈ તો પટા પટા બધું ખેલવા તો તમે ઘર ભેગા થો તારી.
હાર તાર આવજો, હું જોઉં છું.
હો કાલ વેલા પાછા આવજો.
એ હારું હું આ લાવ્યું કાલે હો.
એ હોય
એ હારું પાડો બંડલ ને કોકડાવજો ઘરે.
કશું વધો નહીં તો આવી જાય તમ તાર.
એ હારું હો.
એ હા.